જરા થોડું પીને ગયો હતો એ તો હજુ ઉતરી નહીં, ફેર પીવું પડે. પાણી જેવું હોય છે કોઈ દારૂ મેં. એ તારા બાન પૂછીને બેઠો છે, ઉતાર ઉતાર.
અલ્યા બા, તમારે છે સાયકલ? અરે હું ચાર નો મથુરો હેડતી ચમ નહીં તો તું બે વાળો તો ખરો.
થોડો તો એના હેડવામાં રહું, ઉતર. મારે હગા નહીં એવા ઉતર ઉતર કે ઉતર.
પણ લ્યા પાડો નહીં. અને આ શું લીધું છે?
તારે શું કામ છે?
બિહાર છો?
અલ્યા નથી આવડતી તો તું આટલી લે લે
લે હું ધક્કો મારું. ના ના, તમે બેજો, હું હું જેનો ધક્કો મારું.
તું આટલી લે, તું આટલી લે બે.
તમે હાચી નહીં કો? હા બેજો. બેઠા
કેમ કેમ બેહો અલ્યા ઓય જવું.
બેહો કે બેહો બેહો, ચારના બેહો રાસો.
અલ્યા ધોતી કેમ કેમ છે છે જા જા, હું હેડ તો આવની મેળા જા તું હેડ તું જા.
જો બેઠા નહીં પણ
અલ્યા
પણ તમે તો
અલ્યા તો જ પીધો છે મેં કીધી.
પણ તમે તો પણ એવું કરો જ છો.
સાયકલ છોડ, સાયકલ છોડ, સાયકલ છોડ. આવી રાશિ શીખે ચોથી.
એ બા, એટલે મન બિહારો કી તમે તમે હાચી લો, હું બેસી જાઉં તો હું હાચી લો.
અલ્યા શું છે પણ નહીં આકવી. આ એમ સકન એવા સ્વાસીન ઘરે મનાડન મનાડન થતું નહીં.
લે ડોહલો તો બિહાર તો નહીં, નવાઈની સાયકલ લાવ્યો એમ.
અલ્યા દસ પણ ઓ આવે તો ઉતર. તારા મહેમાન છે કે મારા મહેમાન છે?
કે આ તો બેહવાય નહીં જતા.
લે બે સડી માર કપે સડી જઈએ. આંકવા નહીં ગયા તો સાયકલ આને કે મારી છે. અલ્યા અલ્યા પોસાબા, આ પોસાબા, અલ્યા અલ્યા
પેલા પડ્યા.
અલે શું થયું?
અલ્યા
અલ્યા, જો પેલા પડ્યા.
લે મરી જાહો પણ
આ હગો પડ્યો.
અલ્યા સાયકલની પેલી થેલી કાઢ, થેલી. અલ્યા થેલી.
એ ફેરી તો જી.
આ રી તારી થેલી લે.
આ હગો તો
લે પણ સાયકલ મારથી ઉપડાતી નહીં.
જાર આવી તારા પીને પીને આવી છે.
મને ખબર હતી ઘરે મંડારી જતી છે.
મનાડી વાળી હોય પડતું.
આ આવી તાર પી પી એની ખબર પી પી પીને આવે છે બા આવે તારે.
આ ચોથી આવે કે ધચવણો લે. એ ગોડા,
એટલે આ તો પેલા દારૂ પીતા હતા
તને ખબર નહીં પડતી?
તો હું ઘેર બતાવ્યું છે.
એ ઘર બતાય તને ખબર નહીં પડતી?
આ તો લ્યો ઘર અમારે બતાવ તો અમારે જ દેવાનું.
અલ્યા કોણ કોણ છે?
તું ચમ ગોડા હવે હવે સુધર, હવે તો સુધર.
કોણ છે? આ કોણ છે?
એ કેટલું લીધું તમે?
અલ્યા કોઈ પીછો નહીં.
એટલે ઓના હમો ઊંઘાડીએ.
પૈસા પૈસા નહીં?
અલ્યા પૈસા જો હોય બેંક છે.
બેસ કી ગોડા બેસ, મારખું બેસ.
અલ્યા ઠેલી લેતા છે દોસ્તાર છે.
કોઈ મહેમાન નહીં? અરે
એટલે ઠેલી વાળી હમણાં મેલ્યો કાન ફાળો.
લે હગો તો આવે પી પીને આવે જાર આવે તાર.
અલ્યા મહેમાન કદી આ છે.
કોઈ દાડો હાજા નહીં આયા.
હવે હાલો
અલે સુરા, અલે હગે હલવા આવ્યો.
હા હલવા બરાબર ના.
અલે પણ તારા પીન આપું તું તો સાધન લઈને ચો આવવાનું હતું?
તો ચો જાધન તો માથે લઈને આવ્યો છું,
અલે પણ સાધન ની ના છે માતાની અમારે.
પણ માથે લઈને આ શું મનાડી ધચી હતી કે ખબર પડતી નથી મને તો.
આપણે તો બહાર જવાનું થયું હતું.
તને તો આખી જિંદગી મનાડ જ ધચો છે. હોય
એ મનાડી કેની છે મને કે છે?
તારા બાની
મારા બા છે,
હું સોનો મોનો છાપ આવ્યો હમણે.
મારા બા તો અંટો રાખતા.
ચલો પછી બહાર જતા આપણે જવાનું હતું. આ તો ભલે પડ્યો હગો હવે હોય તો
હવે અમારે જવાનું છે બહાર ગોમ, તમે હવે સુઈ રહો.
રોટલા કોણ તારો બા ખબર છે?
હોવે સુઈ રહો તમે.
રોટલા તો ખાધો હોજ ના આવે.
એ માર માર માં જ્યાં હે ને ક્ષેત્રમાં, એટલે હમણાં આવશે ને એટલે તમે રોટલા ખવડાવશું હો.
ઢીલી જેવી છે. અલ્યા તું મા ફોન લઈ જા દે, નકર મરી જા મા વાળો.
તો તો બા ટાઢા રોટલા પડ્યા હાલો કાલ સવારના.
હેડ હેડ વચ્ચે હમણાં.
એ એ ગોડા વાત તું ઓમાય ઓમાય
અમે અમે ગોડા છો, અમે ગોડા છો.
જાકી બસ જા આ બાજુ મય.
તું આખી જિંદગીનો ગોડો છો ઓમાય. હા જોઈ આ હા કર્યો ને, હાવ ફેલ માણસ છે હો.
હા હા,
હવે એટલે તારે એને હાસવ છે અને બાજુ ગોમ જઈને આવરા છે. શું કીધું?
એટલે મારે આબુ છે
અરે પણ નહીં આબુ તારે.
પણ હારે દારૂ પીને આવે.
અલ્યા આ તો વાપર છે ના એટલો.
અરે રાજ રાજ તો દાતો. અલ્યા હગા,
અલ્યા અલ્યા
અલ્યા પણ ભાગે છે
એટલે આ ભાગશે પ્રો પેલાનો એક હાથ ભાગશે પ્રો તું.
અલ્યા મને અલ્યા મને પિતા વગર ઠીક નહીં થાય.
ઉઠા તું
યો
અલ્યા એ
કાઈ નાખી. અલ્યા હગા રાખી હોય છે રાખી.
અલ્યા આ દસમન કાનો છે, દસમન કાલનો લોહી પી જાય છે.
અલ્યા પણ હગા,
મારે થેલી પીવા જવું પડશે, મારું મગજ બગાડ્યું આખું.
તું
અલ્યા ઠેલી વાળી ઠેલી ઠેલી સોની મોની ઘેર પડી રે.
અલ્યા થેલી પીવી પડશે. અલ્યા લે યાર, અલ્યા આ તો પીવાય ગયા તો નહીં.
તું તું કોઈ હેડ કોઈ હેડ તું ક્યાં
તું તો હગો છે કે દસમન છે ખબર પડતી.
હે હેડ ને હોય છે
હેટ કરો કરો
તો કાઢ્યો
એ આ ગોડે ગોડે સમજાવ થોડોક હવે.
હવે ફેલ માણસ છે.
કાકા, હું અહીંયા સાયકલ રાખું?
એટલે ઓને પેલા થાપા છે સાયકલ વાળી. હેડ હેડ
બેસો
એટલે આ તો માર માર કરે છે ડોલો
તો પણ હરખા રહો ને
ડરસા દેમો.
તાર મા ખેતરમાં આવે ને એટલે તાર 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 માને તને બેન તાર મોમા ઘેર મેલો છે.
બસ.
ઓય
ક્યાં જા
તાર તો બસ જાવું જ છે,
અત્યારે અત્યારે જવાનું છે.
આ સાયકલ ને હું જાય હો.
તાર તો જાવું જ છે બસ. તાર તો શું કોઈ નહીં પેલા ખેતરમાં પાવડા કૂટવાના તારે તો.
મન માર માર બે સાયકલ લઈને જા ચાલે ને.
તમે મોહણી રહો તો ચાલશે.
સારું,
એટલે
હા પેલા મને બૂટ તો પહેરવા જો ભારો.
પણ તમે આવજો જરા.
હા
અમે તાર હગું જોવા આવું છે.
ચોકા હા, શું કહો? ખાધું માર માની શોખન, માર માની શોખન ખાધો.
આ તો કોણ?
હા,
અલ્યા નથી ખાવી બેસકી
જોઈને આવે છે એટલે ખબર નહીં પડે
તો મન તો લઈ જાઓ.
કોણ તો પૈણવું છે
તાર હાલ ના આવે તરત પૈણી જ જવું છે ભાઈ.
એવું તમે જોઈને આવશો?
હોય
ખાધો માર કાચી શોખન.
તાર કાચી ભલે હું આમ જાતી
સારું, તમે પણ જોઈને આવજો હો.
હારો હોય
એટલે હારું.
હા,
ઠીક પેલા
આવા ને આવા હગા આવી છે. હે તો બહાર જવાનું થાય છે.
અને હાગો શીખે ચોથી આવીને એટલે પેલો હાગે આખું મગજ બગાડ્યું.
આ તો મૂડ બગાડીને ને તો ઓહો હગો તો પડ્યા પોસા બા.
અલ્યા
અરે રે શું કરશે?
બરોબર શોખ પડ્યો હેડ ને વહીથી.
લે પણ કોક આપણને ગોડા ગમશે.
ચો હેડ્યા પાછા બા,
એટલે વાત સાચી છે, પણ
ઓહો આગેવાન આવરા
ચો હેડ્યા? આવો રામ રામ.
તો હેડ ગયા તો
આવો રામ રામ.
આવો
હું આજે તમને ફોન કરીને કીધું હગું જોવા જાવું છે આપણે.
એવું એમ?
હોય
ચી બાદ જવાનું છે?
લ્યો કીધું તો બાજુ ગામમાં હગું જોવા જાવું છે, પણ તમે ભૂલી ગયા છો.
એવું એમ? લો હાર હડો તમે હડો.
હડો
ઓમ ઓમ નહીં જવાનું
અરે હોય લે આમ આમ આ તો હું તમને કહેવા આવતો કેમાં અમને મેળ્યો તો બોલો.
એમ? અને આ શું છે બધું આર્યું?
અલ્યા અમારો ફેલ હગો હોય
આવો આવા નાવા છે.
હગો પડ્યા શું કરો
એવા ને એવા છે, સુધરતા જ નહીં.
તમારે હગા આવશે, તમે કેવા છો?
અમે તો સીધા જ છો, ગોમના છો તો નહીં ઓળખતા.
પણ આ સીધા દેખાય છે, આ સીધા પડ્યા જોવો તો ખરા, આ સીધા છે યાર.
ભાઈ તો હગા છે અમારા.
પણ હગા આવે છે, તમે કેવા છો?
એ હગે તો અમારી આબરૂ કાઢી આબરૂ હોય.
એવું એમ?
આ તો ખરા તો
ચો ના છે યાર?
આ વાયના જ છે બાજુના.
એ વાત
એવું એમ?
શું છે
આર્યો ખરા તાકડા આપણો બગાડવા નહીં આવ્યો.
વાત હાચી છે.
અરે
ફૂલ પીન પડ્યો છે.
આ બગાડવા આવ્યા જ છે આર્યો આપણું.
આ કોક પડ્યા.
હવે પીન પડ્યો જ છે અમે ચાર દિવસમાં.
હવે આગેવાનને સમજાવો, આ તો મારો હગો છે એક જ એવો, આ તો કોઈક દાડો પી જાય છે.
એ તો હું કહું આગેવાન.
હો
હા
હવે આ હાગો રહ્યો ને, અમારે ઘેર કોક દાડો આવે ને તો આવો ને આવો આવે. ઘેર ફરે તો સીધો ફરે અને અમારે ઘેર આવે તો પીન આવે.
તો લઈ રહ્યો સાઈડમાં.
આ બીજું કોઈને આગળ બીજું કોઈને આગળ હેરાન કરવા આવે છે.
હવે શું કરવું કહો?
ઓન છોકરો બોકરો બોલે લઈ જાઓ સાઈડમાં.
જો ઘરે નાખશે
હવે ઘેર લઈ લો અને એ છોકરાને ફોન કર, આઈને તો લઈ જાય. બસ આગેવાન આપણે હેડે
મેલવા આવે હેડો એટલા સુધી.
ઉભો કરી લે હવે
હા વાંધો ઉભા કરવા પડશે હવે.
લે ગુરસુ
તમા.
તમારો લાડવો સોળા ઉભા થઈ રહ્યા.
હવે
લાડુ તો તારા બા તો સોડા ગયા હેડો છે.
હેડો
પારકી પાર કરે જઈને ભાગમાં તું તો શું કરવા પડો
તારા બાના પૈસા ના પીધો છે.
અલ્યા એ
આ
નડવા તું આવે છે.
એ હગા, તું તો સાવા કર્યા આખા ગામમાં મને.
જાય લે પાછા ગળા સ્વાટે થા.
તારા તો તારા બાય કર્યાથી આગું કરે.
હવે તમે તો
અલ્યા હજુ હગું જોવાઈ ગયા નહીં જ કરાયું છે તે.
તારું તો આખું કોઈ દાડો નહીં ઓટો ફરી જા.
અલ્યા મારું નહીં કરવાનું, મારા છોકરાનું કરવાનું. લે
છોકરાનું કરવાનું છે.
તારો છોકરો દારૂડિયો છે.
હવે દારૂડિયો તું છે, મારો છોકરો નહીં. આ આગેવાન કેટલા રહ્યા? હડો હડો.
આગે
હવે
ઓન છોકરો બોલે ઘેર હોવાનું ઓળ કરો, નક મરી જાય યાર.
એનો છોકરો એનો છોકરો ગોડો છે, શું કરે કહો?
ઠૂમ ઠમ જો એવા છે જો.
હવે
એ રમ ત્રાસ છે તમારો ગમો દારૂડિયાનો.
હે
જો હમણાં હમણાં આવતો હોય છે રખડતો રખડતો મળે.
હો
આપણો ફોન લેતા જાજે.
એટલે ફોન તમારો
અરે
હેડો તમે
અલ્યા પેલા
લેતા જાવ મારો ફોન
બે આવતા રહો, ફોન કરો હેડો.
અલ્યા પેલા છોકરા કે ઠેલી લઈને આવે.
અલ્યા ફોન બંધ કરો.
અને બંધ કરો, બંધ તમે.
ઠેલી ઠેલી હોય સોનું મોનું ઠેલી જુએ.
હે કાકા મહેમાન આવી ગયા.
એ મહેમાન વાળી ઓમ ભોસા
અલ્યા આ તો હવારનું લ્યા ઓહે પડ્યું છે.
તમે હગું જોવા ગયા હતા? અને આ ને છોકરો હે.
આ મારો છે કપાતર.
એવું એમ?
અલ્યા મારો છોકરો તો ચાનો મહિના જો હોય દસમાન વાહન વાહે.
થાકી હું તો થાકી. પેલા આગેવાન આયા છે, પોણી બીજું પા બે હિંમત જા. હેડ હેડો હેડ. જો કે મોટા થઈ ગયા છે.
અલ્યા
પોસાબા તમે આ બાજુ આવતા રહો.
એટલે શું આવે હગાની રાડ્યું?
અલ્યા કનો છોકરો છે પેલો? આ પસાબા તો કનો છોકરો છે પેલો?
એટલે તારો બાની હગો થવું તારે.
અલ્યા પેલો કઉ છું.
લે
ઈ મારો હગો છે, ઈ મારો છોકરો છે.
અલ્યા આ તો અલ્યા આ તો મગજમાં જ લેતા નહીં એક તો.
લ્યો લ્યો તો
શું આવો હોય ના ઘરે?
હલો,
ત્રાસ હો દારૂડીઓનો ગામમાં તો
અલ્યા તારા તો તમારો છે,
એટલે હેરો વાપરવાની
તમારો ત્રાસ છે
કાકા
કેમ છે
તમારો.
પાણી લાયો.
તો તારા છે અમારો.
આગેવાન ને પા. હલો,
એક તો
આગેવાન છો તમે?
એટલે તાર કાકાને લઈ જા, હેરાન કરવા આવ્યા છે મને.
ઓમ ઓમ બે ઓમ બે આગેવાન ભેરો
હું હવે ફૂલ થઈ ગયા છે, નહીં હેડવાની હિંમત, અને અમારે હગ જોવા જવું છે. હતું આવજે તાર કાકાને ને સાયકલ ને બે લઈ જાય છે.
અલ્યા સાયકલ તો લઈ જા, ભાડું નહીં હોય.
અલ્યા ઓના મોઢે ટેપ પટ્ટી વાળો, ટેપ પટ્ટી વાળો.
અલા કોનો રે
હારડ તો આય આય હડ.
તારે ઠેલી લેવા ને એમ જ પટી શું તું લગાવે?
એટલે કેટલી વાર છે પોસવા, કેટલી વાર છે?
કાકા ટૂંકો આવી ગયો.
અલ્યા નહીં આવ્યો એ. અલ્યા ગોડો મારી નાખશે
અલે ઓને લઈ લો મહિના નાખીએ.
અલ્યા ટૂંપા તો હું ઓને આલ્યું લઈ જા દશમન. પેલી
અમે આ દારૂડિયા કરતા હતા છોકરાથી કંટાળ્યા વધારે.
અલ્યા પેલી મનાડી ધકી
પેલી બાજુ રંબા જાય.
ના મારે બેહવું છે.
હારી ઓના કરતા દશમન.
અલ્યા પણ રંબા જાય પેલી બાજુ.
લે મારી સાયકલ લઈ કે જાઉં છે.
આગેવાન આયા છે, મહેમાન સીધા પતા હગું જોવાનું નહીં,
ખરેખર. આ હગો ના હોત ને તો આને હું એક કે થાપે તો ઊંધો નાખોત, પણ આ હગો પડે છે.
તાર હગું જોવા નહીં જવાનું?
ઓય હા એવું
કરવાનું છે હગું તો ઘરે કઈ રંબા જતો જા.
હગું તો તારો
માં
ઓવે મહેમાન સીધા હોવે
બાય ના કરાવે કોઈ દારૂડી.
માં લાદી લાવવાની
ઓવે ઓવે પર લાગી એટલે હાલ તું રંબા જતો રહો હાલ ઘરે, હાલ આવતો નહીં પાછો.
હવે તારો છોકરો આવે તો ઘેર લઈ જાય સંતોષ.
દસ રૂપિયા આલો તો.
દાર હાલ પાછા હે પતા લાડી નહીં એ પા હાલ.
પણ તમે તો હાલતા નહીં.
જો કે હગા કરાવે છે છે ને
પોસાબા હવે ઉતવાલ કરો, મારે મોડું થાય છે.
હવે અહીંયા છોકરો આવેલો છે, મેં ફોન કર્યો છે.
ઘણો છોકરો.
તમે કેટલે રહ્યો?
હવે ઓમ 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 મર, ઓમ મર, ઓમ મર, કહેવાય તો
અલ્યા મોસા તો પડવા દે, પેલા ભોય પડ્યા થઈ ગયા નહીં પડ્યો રેવા દે તો.
આ બૂટ ને બૂટ પહેરી ચો પડ્યા છે સુજી.
તો તમારે કોરોના બોટ છે.
કઢાવજે તું બૂટ,
એટલે
હેરાન ગતિ છે.
બસ બૂટ ને બૂટ પહેરીને પડ્યું છે.
અલ્યા ઓયનો કપાતર કેટલે રહ્યો?
સગા શીખર કેવા હગો વળ્યા છે શીખર.
હે પોસાબા આ ઘેર ને બાર ત્રાસ છે હો દારૂડિયોનો તો.
હા, હવે આખા ગામમાં ત્રાસ છે.
એ તો તારા કાનો એ તો ભગવાન જાણે હવે પીવા જતા નહીં.
એટલે અહીંયા છોકરો કેટલો રહ્યો?
આ તો ઠૂંઠા મેં જાતા નહીં, મોહણી માં મરતાય નહીં.
હવે હવે
અલ્યા ઓને કે ઓછું બોલે, પેલા ઉંદર પડી પામ મરી જાય.
ઉંદર પડી પંખાય
બોલ આયો તારનો
આ
હા બોલો બોલો.
બાજ બાજ કરે છે.
આ કપાતર આ છે એનો.
અલ્યા તારા બાને લઈ જા.
એટલે તમે જો જ્યાં તા જો આયા છો,
અલ્યા તારે વળી શું કામ છે?
શું કામ છે?
રવ લપા કર કર કરે છે એક તો.
ઓમ કે મારા હગા નહીં દઉં છું, પીઆઈને પડ્યા છે હોય
તો આગો ને તારો બા છે આર્યો.
પણ હગા પિંચો આવતા નતું. પણ
તો અમે તો ગમે ઈ કરો, તારે શું કામ છે?
ગમે એમ કરો ને થોડું ચાલે.
અરે ચોવીસ કલાક પીધેલા હોય છે.
એટલે શું હોય નમનો ત્રાસ છે, ઘરે અમીએ નહીં ઉભા રહેતા હોય એમ લીધે નહીં.
ના ઉભા રે ના બંકો વળે એટલે કોઈ ના ઉભો રે. બાપુ છે બાપુ.
એટલે
ઓ
બંકો બંકો
અલ્યા ના મરાય, તારો બા છે.
અલ્યા બાને તો ના મરાય ફુડા.
પણ બાએ પણ ત્રાસ દીધો બાએ.
અલ્યા તમે અલ્યા દાદે શીખવામાં લાગે તું એટલે હેડ રોજ બિલ સાયકલ લઈ જા.
અલ્યા તમારે ઘેર આવે શું? તમારે આવા ને આવા શું બધા?
હવે તાર બાને સાયકલ બે લઈ જા, અમાર જાવ છે હગું જોવા.
ના હવે ના હોય તો સાયકલ વેચી માર ચોક જઈ.
હવે તઈ મેલવા આવો ને મન તો એકલા નહીં ગોળી રે કજી.
હવે પેલા રોડ જમી લો, કારણ કે અમાર જાવ છે હગું જોવા બારે.
એ પોસાબા કોણ સાયકલ લઈને હેડચી પર આમ.
કોણ કોણ બાર જા આગો આ બંકો આવશે બાપુ.
હા તને લઈ જાઓ.
એટલે હેડો તમે ઘેર હેડજો.
અલ્યા ઉભો થા, મને લઈ જાઓ. આગળ એ બેહો, અમે આવો.
અલ્યા પેલો કયો છે આ સાયકલ લઈને જાય કયો છે?
હા રોડ.
અલ્યા એ ગોડા, અલ્યા
અલે આ મેલ લે મારા કાકાની સાયકલ. લે મેલ કે પણ તમે તો પણ શીખવાય નહીં જણા તમે તો.
અમુરકી અમુર અમુરકી પેલા હગાની સાયકલ ચો લઈ જાય છે?
એ રાખો છે મારી વાસી છોટો છે.
તન બાર રંબા મેં ખાલી ભાઈ ને કે હે ના હગું નહીં કરો, તારું તો વધો નહીં તું.
અલ્યા સાયકલ ભાઈ ભાઈ
ઓવે
હેડો આ બધું ભાઈ નાખ્યું શું બાની?
તારા બાની છે એ પેલા દસમા ને ભાઈ તુલા હાથમાં કરે ના કે હગા પણ દી રાખું પાછું હમણે.
અલ્યા ઊભું થાકી હગલો.
આવ્યો છે પેલા બૂટ લાય, પેલા બૂટ
અલા ખાટલો ભાગે. એટલે લઈ
હેડ તું
લાય.
રહેજો હેડજો પોસાબા.
સાયકલ લઈ રે.
અલ્યા તારો બાપ બૂટ લાવશે, પેલા બૂટ પહેરવા છે તો
ઈ તો પોકાડું છું.
અલ્યા બૂટ તો
પણ
આ કડે બૂટ ચોરી લાયા છે.
નહેલા ના હમણાં હોબમ મેલ્યું છે ઘરે
આ
એટલે નવા
નાખે.
ચોરેલા છે તમારા જોડે જો હતા.
અલ્યા ફોન ભેજ તો ફોન.
ચેડે બેસ, ચેડે બેસ હેડ તો.
અલા તમે મારી નાખશો પીધેલા છો ને એક બાજુ.
અલ્યા હેવી ડ્રાઈવર છું,
શું આવી ડાય
કોસાબા આ વગાડે નહીં તમને.
કોઈ દાડા છોકરાની સાયકલ નહીં ચલાવી, મોટી સાયકલ ચલાવી છે. હેડ ઓમ.
આ બધું ભાઈ નાખ્યું છે બેહવાન અમારે.
આવડે છે સાયકલ?
અલ્યા તમે બહાર હેડો, બહાર જઈને બેહો હેડો.
તમે હેડતા હો હેડો.
સાયકલ ગપે કે વન માતા ના છે સાયકલ લાવવાનું.
અલ્યા પોસાબા તમે એ શું આવું કરો છો યાર?
અલ્યા હું તારા બાની તારા કાકાને હગો થઉં છું.
એ ગપે કઈ ગપે કઈ સાયકલ ગપે કઈ
હગો હવે હગો બા જે હોય. એટલે મારસી ના ઉપરથી
તો શું કામ લેવા આવે છે? હું નહીં આવતો રો.
તો હોય પીન બધા ધમાલ કરતા હતા.
ના નહીં જા.
શું આવો છો? હેડો હવે ઘેર. એટલે કોને હવે
કોને તો કે
થોડી ઊંચી કરજે.
એટલે પોસાબા મને છોડો ને પેલું પોઠું લાવો તમે એકદમ.
લે લે
એ હવે થોડી ગપે કરવા કે સાયકલ હલવે.
એટલે પણ પોઠું લાવો એમ કઉ છું.
અલ્યા એમ જ નહીં લ્યા, આ પેન્ડલ હમું કરજે.
લે લે
આ કેડમ પે જાય.
હેડ હેડ હવે હેડ પછી હેડ ને
હેડ ઘેર હેડો હવે.
લઈ જા તારા કાકાને ઘેર લઈ જાવ હજી.
કેટલો પીવી છે આખો દાડો.
અલ્યા થોડું પાણી તો પા કરું.
અલ્યા પણ નાઈ પીવું હેડ.
અલ્યા તું ઘેર જઈને બધું પીજે.
અલ્યા તારા લાજી છે દારૂ ના પીઓ, પાણી તો પાવો,
અલ્યા પાજો લે પોણી લે ફટાફટ તમે હેડજો. હવે ઈ જો જાય
પાણી પા.
અલ્યા પોણી લાવી, પોણી લાવજે.
છે.
આ મરો
એટલે પોણી લાવજો ભાઈ.
પોણી હગો મોહણી ભાઈ
એટલે લાવજો પોણી. લ્યો પીવો પોણી.
અલ્યા આખી ગોમમાં માતાના દિવસ નથી હોય ને માતા સાયકલ ગપે કરવાની.
અલ્યા તાર શું તમે પી લેજો હેડજો ઘેર ફટાફટ.
તો કરવી પડે. પી પીને આવી રહ્યા છે. શું છે પણ?
કમાવું
અલ્યા નહીં થાપાવો, નથી થાપાવો, તું ફોન ચાર્જિંગ મિલતા હેડી પેલા જાવ
કમાવું
લ્યો લે લ્યો લઈ જો.
છું બારે. હાર વાળી તમે હેડો.
અલ્યા કાકા હવે હવે જો.
અલ્યા પોસાબા, એ
પણ આપણી સાયકલ નહીં ઉપાડાતી ભયા.
હા
પોસાબા, આ ના માણી તો ઘેર ઉઘાડો પડે ને આપણે હાડો વહેલા જાહે યાર. અને આયા જો વાટે પડીને મરી જાહે.
અલ્યા હવે એક
અલ્યા શું જાતન કર્યું તમે?
એ છોકરા તું અમારે એક વાત કહું.
અલ્યા જાતન શું કર્યું છે આગુ જોવા?
હવે પોલા ઉઘાડો પડા ઘેર રોટલા બોટલા કરાવો પરા.
અલ્યા છોકરા જાતન શું કર્યું તારા ભાઈ?
એ એ આગેવાન આગેવાન હા ઓન પેલી સાઈડમાં લઈ જા, મારા છોકરા વાત કરી.
શું જાતન કર્યું છે? શું જા શું જાતન કર્યું છે?
એ છોકરા હવે વાત કરી.
જા, હું તને લઈ જાઉં, ચોકમાં લઈ જાઉં.
અલ્યા સાયકલ છે ઈકો શું કરવો છે?
હવે
બે હડ હડ.
અલ્યા સાયકલ તારા બાય ના લઈ જાય મૂકી રાખ.
અલ્યા હાગુ કરાવ બસ કે.
અલ્યા જતો રહ તું હોય
અલે આપણે હગું નહીં કરું, મારું કરાવજે પછી બીજાનું કરાવજે.
હવે તો તું આમાં તું ચો જાય છે?
બે અલ્યા પણ શું છે?
હવે તારો બા ફૂલ થઈ ગયો છે એટલે
હા
હડ હડ.
એ બંદુલ્યા અલ્યા હાગાન પેલી મકા લઈને જો કે.
હવે ભાઈ વન લઈને ઘેર જવાથી મારે.
અલ્યા કીધ તાર કાકો ના હેડી કીધું હોય ઊંઘાઈ પરા.
ઓ ઊંઘાજી તમારે બધું ઊંધું કરશી.
અલ્યા અમારે હગુજવા મોડું થાય છે મને.
એટલે શું હેડ?
હેડો અમે જો તો
અલા પોસાબા લઈ રહ્યો, આ ટંટો લઈ રહ્યો ઘેર.
ઈ ઈ હેડ્યો સો જાતો.
જાય પાછો આવશે, નહીં જાય આર્યો.
અલ્યા અલ્યા રોટલા કોઈ કરે નહીં કરે એવું. અલ્યા ખાઈ જા તો પણ તારો બા છે એ રોટે છે.
અલ્યા પણ નાઈ કરવા. અલ્યા તારો હેડ ઘેર.
કશું આવડતું નહીં હજુ, લોટ મોહન છે આવડતું નહીં, કંટા છે આજે તું
આ ઘેર ને બાર શું છે?
અલ્યા લાવશે કોક નાસ્તો હેડ ને. લાગે આ બે જણા ખાવા જ આવતા હશે.
તાણી.
આવજો હગા,
અરે છોકરા એને મિલતા હું આગેવાન જોડે ઘડીક બેહું.
એ આવજો હગા હો.
લ્યો હેડો.
આ શું કર્યું છે આ બધું?
આ બધું તમે તોડો પાસે રહીને સાયકલ મારી. ઓમરો લે હેડજો.
એ આવો હગો તો કોઈ દાડો ભાલ્યો જ નહીં.
એ તમારો તમારો એટલે ઓય છે ઓમ હેડો કે.
એ આ કોણ છે?
એટલે પણ તમે
ઓહો,
એટલે આ ચો લઈને આવ્યો છે આ?
આ શી ખબર હગા ની આયા તા ભીધું પારું છે.
મારો જૂનો ભાઈબંધ મળ્યો છે રે.
અલ્યા તમે તારે તો તારે હોર ના રખાય. અલ્યા પણ હગા તો ઉભા રહો.
એટલે શું વર રાખો, આ એક બહુ ઠાઠું હળગાયું છે.
હે, તારે હોર ના રખો રે.
એ એ ભાઈબંધ
એટલે હવે તમે તમે જોઈ શકો છો.
હું કરો છો બધું.
મળ્યો છે મને એવો
અલ્યા
લડ લડ, હું હું મેલવરાવું હેડ હેડ તારા
રે.
એટલે હેડ તમે લઈ રહેજો, હું સાયકલ લઈને
ઘરે.
એટલે હવે
લડ, હું પકડી લ્યો.
અમે બે જા બે પાછા પીજો ભેળા થઈ.
લડ, હું પકડી લ્યો. ના, હું નહીં પીતો.
અલ્યા પીવા જ ના પીવા તારે શું કામ છે?
આખો દાડો શું પી પી કરો છો?
લડ, હું પકડો. તો
હેડો.
હેડો જો આબરૂ નહીં રહેશે, આબરૂ આમ જોઈ
અલ્યા આવા હગાના ઘેર અવરાત હોય છે.
હગા.
પણ તમે હગબાઈ ચો બગાડો છો?
અલ્યા હીરો પેલો એક તો ઘરેથી મનાડું થાક્યું ને એક પેલો ગોડા શિકાર કરનો હતો.
ગોડો શીખ કોનો છોકરો છે?
આ તમે આવી રીતના આવી હગમ જઈ ને આબરૂ ખોઈ.
લ્યા હું તો સાયકલ આપગો જ ને હોય કે મરી જોત ને હમણે.
એટલે તને તમે હોર ના રાખો તે
અલ્યા પેલો ખૂટર વાળો કેટલો હો હો હેડે,
કૂતર વાળો હો હેડ એમ.
સરકાર કે પાછા પાછા હેડ ના હો હો હેડે.
એટલે હો હેડા તો તમે કેટલા હેડતા હતા સાયકલમાં?
તો તારે અલ્યા હું તો ખાલી દોઢસો દોઢસો સાયકલ હેડે, એમાંય ટાયર ફોડ્યું કરું.
તાર તેમાં
લ્યા દોઢસો કોઈ દાડો હેડે.
અલ્યા તને પણ
એ તમે શું કાકા પી ગયા છો, પેલું કરો છો, હેડો ઘેર.
એટલે તમે આ એ ફરતા ફરતા પકડે હરખા પેલા
એટલે હેડ જવાન લઈ રહેજો. પણ સાયકલ પકડું, ગેન પકડું.
આ તો હવે હું જતો રહીજો.
સાયકલમાં નાખો છે
ના તો બધું આલા નાખી ઊંધા પડશી લઈ.
તો અરે તો હું જઉં હવે.
હા તમે જો હવે તમે તમે છૂટા ભગવાનના ઘરે સુધી હેડ લે છોકરા.
હો હો હા તું લઈ જા લે.
તો અમે આમાં કદી પકડો સાયકલ ના કોમ નહીં હેડો કઈ હરખા.
હાડો હાડો.
હારું તમે આવજો હો,
હો હો
હા હેડ.
હેડો.
એ આવજો.
એ આવજો હો.
એ હા સુખી છોડો.
પણ.
કોક બેઠું જ છે મહેમાન કોક. આ તો આગેવાન બેઠા છે.
શું કરશો આજે કોણ હવે કોઈ
તમે આગેવાન, એ આગેવાન સમજી છે હવે
આવો, ચમશે
ઓરા જો જો
સમજો પાછા બા
આવો આવો બે. અરે રેડી રેડી બે આવો.
જો જો
તમારા મહેમાન તો સારા હતા રોડ રોડ.
અરે ઈ મહેમાન થી કંટાળી ગયા છું આખો દાડો.
અલ્યા હું હાલ તરત મેલીને આવ્યો, હાલ રોડો રોડ દાદા હતા.
આ તમારે વેવાઈ, તમારે વેવાઈ થાય છે ને?
ના રે ના, હવે અમાર શિરોભાઈ નહીં, એને આઢું છે.
તો હા, એમ આવી લપ.
હા લવ છે ગોડું.
પણ આ તો બસ બસ થોડી સાયકલ તો
આ તમારે ગોડો થઈ ગયો
ઈ ગોળા તો કાઢ્યો બારે.
એવું એમ બધી લપ લપ ભેગી કરી છે. શું હગું કરો તમારી હવે?
હવે આગેવાન એક ગોમનું હાટું નહીં, બધા ગોમમાં દારૂ વેચાય છે.
તો આ તો હવે અંધારું થયું છે, હવે હગું કરવા જવું છે કે મડી વાળું છે, કાલ રાખવું છે?
હવે અંધારું થઈ ગયું છે તો કાલ વહેલા તૈયાર થઈ તમે આ ભાઈ અને અમે બે ભાઈ આવી જા.
હા એમ. હા હા હા,
સાધન શું કર્યું છે?
આપણે ઈકો કરશે.
હા એમ કરો
પણ પેલો હગો તો ઘેર પહોંચાડ્યો છે ને,
ઈ હગાન તો એને મિલવા ગયા હતા, ચલો સુધી ગયા હતા.
હું તો નાકા હજી મેલવા જ, પણ મારા ફોન આવ્યો હતો કે બસો સાયકલ છોડી છે.
તો આ ગોડાને નાની ના લેતા.
ના નહીં તો નહીં લઈ જાઓ અમે.
ના ના, હવે ઈ હગાન તો કોઈ દાડો ઓય પહેવા નથી સ્વભાવને.
ત્રાસ છે ત્રાસ દારૂડિયો હતો હો.
હવે આગેવાન આપણે તો આપણે ગોમના ગોમના ભેગા થઈને બેઠા કે નહીં બેઠા? હા, એટલે પેલા તો આપણા ગામમાં દારૂ બંધ કરાવવો પડશે.
બંધી કરી દારૂની.
બધે ગામમાં ગામમાં દારૂની ગાડી છે અને આપણા ગામમાં ખૂબ રાઈડ છે પાછી.
તો કરો ભેગા કરો બંધ.
હવે આપણે આગેવાન આગેવાન ભેગા થઈને બેઠા છે. જો તમે મોટા છો, અમે મોટા છો, એટલે
તો હા રોડો, તો કાલે આપણે હગાનું દારૂ બધું કાલ રાખો ને. હવે અમે હેડ, હવે રજા માગો.
હળો તો સ્વભાવ સુધી મેલો આવો.
હેડો તાણ.
પેલા મહેમાન તો ત્રણ જણા તો પાડ્યા, ત્રણ જણા તો બાયકમાં બાયકમાં.
કેટલા તારા ત્રણ જણ પાડ્યા.
હવે કાલે હવે ઉતરે ને દારૂ તો ઠપકો આલી આવજો.
હવે કાલ તો વાત રહી, કાલે આપણે જઈને હગું જોઈ આવો.
હા શું કહેતા કહેતા દાદા ખબર છે બાયક વાળો હોય તો હું તો કે દોઢસો હેડું દોઢસો
હા.
ઓહો પચાસ થઈ.
તો અને તેમાં પાડે બાયકમાં.
એ આપણા આગેવાન આજ તો રહી ગયું, પણ કાલે આપણે જો હગું જોઈ આવો.
હા હા કાલે હવેળો ફોન કરજો ને, આ ત્રાસને ના હચો લઈને આવતા.
ના ના, અને પરમદાડ આપણે મીટિંગ ભેગા કરે, ગામના બધા ભેગા થઈ.
આ દારૂની બંધી કરવી પડશે ને હવે.
પણ પમદાર તો કોનુડો છે, રજા હશે.
એ કોનુડો છે એ તો વાત સાચી છે. તો એક કામ કરો ને, આપણે વહેલા હજન હગું કર જોઈ આવો અને બપોરે મીટિંગ ભેગી કરો.
તો બપોર છે.
એવું એમ?
હવ.
હારું હડો તાણ, હડો. હારું અમે આવજો તાણ હવે.
હા, તો કાલ વહેલા આગળ આવજો હો.
હારું હડો.
કાલ વહેલા આવજો તા.
એ મહેમાન આવજો.
એ હારું.
આવા નાવા કેટલા છે હોય દારૂડિયા.
એટલે આ દારૂડિયા રોડ માથે ઊંઘી છે અને આવો ત્રાસ છે અને આવા હગું કરાતું છે.
હગું ના કરે ને ના પાડજે પરી ના ખલો આવશો તમે બધા.
સારું તો હું મારી રીતે હું સમજાવીશ, તું તાર વધારે પડતો ના બોલતો.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.